શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આ ચંદ્ર રાશિ પર આધારિત જનરલ પ્રેડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારા માટે કેટલો અનુકૂળ છે કે પ્રતિકૂળ છે એની વાત કરીશું. એની સાથે સાથે તમારે કોઈ અંગત પ્રશ્ન માટે માર્ગદર્શનની જરૂર હોય તો તમે કોસ્મો ટીવી પર ફ્રીમાં મેળવી શકો છો. એના માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને પિન કમેન્ટમાં એક લિંક મળશે, જેને ઓપન કરીને ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો આવનાર એપિસોડમાં તમને એક્સપર્ટ ફ્રીમાં માર્ગદર્શન આપશે. તારીખ 14 ઓગસ્ટ 2025 ગુરુવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ છઠ, શ્રાવણ મહિનો, નક્ષત્ર રેવતી, યોગ શુક્લ, કરણ ગર. ચંદ્ર મીન રાશિમાં 9 કલાક અને 12 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ચંદ્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે, જેના અક્ષરો રહેશે અ લ ઈ. મેષ રાશિમાં લવમાં કોસ્મોવાઇબ 70% છે, એટલે કે તમારા નિયર વન ને ડિયર વન સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. જો તમે કેટલા દિવસથી એમને મળ્યા નથી તો આજે તમે એમને મળવાનું પ્લાનિંગ કરો. કોઈ જૂના સ્કૂલ કોલેજના મિત્રો છે તો એમને મળો. આજનો દિવસ તમારો એમનો ખૂબ સારો રહેશે. તમે બી ખુશ રહેશો ને એ લોકો બી ખુશ રહેશે. કરિયરમાં કોસ્મોવાઇબ 50 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કાર્યક્ષેત્રે આજે તમારો મધ્યમ એનર્જી મળી રહેશે. પણ એના માટે નાસીપાસ થવાની જરૂર નથી. કાર્ય તો તમારે કરવાનું જ છે, એનું આઉટકમ કદાચ તમને થોડુંક ઓછું મળે, તમને તમારા સહકર્મચારી જોડે જેવી તમને ઈચ્છા હોય એવું પરિણામ તમને ઓછું મળે, પણ કાર્યક્ષેત્રે તમારી એનર્જી મધ્યમ જ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારા નિયર વન સાથે પસાર કરશો તો ખૂબ સારો રહેશે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ 40 અને ફાઇનાન્સમાં 30 છે. બની શકે છે કે જૂના કોઈ પેન્ડિંગ કામ છે એનું લોડ વધી શકે છે. કોઈ ફાઇનાન્સમાં તમે ઇન્વેસ્ટ કર્યું છે તો એનું આઉટકમ બી આજે તમને થોડુંક ઓછું મળે, એટલે નાસીપાસ થવાની જરૂર નથી. આજનો દિવસ નથી સારો, કાલનો દિવસ તમારો સારો જ રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ 30% છે. વાતાવરણની કોઈ નેગેટિવ અસર તમારા શરીર પર ના પડે. કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમે જે ઈચ્છા ધરાવો છો એવું પરિણામ ના મળે, એના માટે પણ તમારી તંદુરસ્તી જળવાઈને એની ખાસ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ્સ ઓવરઓલ 50 અને 40% છે, એટલે કે પરિવારમાં કે સમાજમાં આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. તમારા નિયર વન કે ડિયર વન સાથે આજે મનભેદ કે મતભેદ થાય ને એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો સામાન્ય રહેશે.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમનો આજે ખૂબ સારામાં સારો દિવસ છે. તમે જેટલી મહેનતથી કામ કરશો ને એનું પરિણામ પણ તમને એટલું જ સારું મળશે. જૂના કોઈ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે તો એનું બી આઉટકમ આજે તમને સારું એવું મળી શકે છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 60% છે. તન મન તમારું તંદુરસ્ત રહેશે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તમને નેગેટિવ અસર દેખાતી નથી. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે કે પરિવારમાં, સમાજમાં તમારે આજનો દિવસ તમારો મધ્યમથી થોડોક વધારે સારો રહેશે. લવમાં કોસ્મો વાઇબ 50% છે, એટલે કે મધ્યમ છે. ઓવરઓલ આજનો દિવસ તમે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં ફોકસ રાખશો તો તમને ખૂબ મજા આવશે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 40 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એવી મજા ના આવે, જોઈએ એવી એનર્જી ના મળે. તમે જે બી કાર્ય કરો છો, જેવી ઈચ્છા ધરાવો છો કે મારે આજે આ કામ કરવું છે, તો એમાં તમને જોઈએ એવું પરિણામ ના મળે, જોઈએ એવી મજા ના આવે. તમને તમારા સહકર્મચારી કે વેપારી વર્ગ, વિદ્યાર્થી વર્ગ છો કે તમે તમારા ચેપ્ટર્સને લઈને રિવિઝન કરતા હોય કે નવું ચેપ્ટર બી કરતા હોય તો એમાં પણ આજે તમને એટલી જોઈએ એવી મજા ના આવે. ગૃહિણી વર્ગને બી પોતાના કામમાં આજે એવું મન ના લાગે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે તન મન તમારું આજે એવરેજ રહેશે. સોશિયલ અને લવની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50-50% છે, એટલે કે સમાજમાં, પરિવારમાં, નિયર વન ડિયર વન સાથે પણ આજનો દિવસ મધ્યમ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 50 અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જેટલું બી કામ કરશો એનું પૂરેપૂરું ફળ તમને આજે મળી રહેશે, એટલે નાસીપાસ થવાની જરૂર નથી. દિવસ તો તમારો કાર્યક્ષેત્રે એવરેજ છે, પણ જેટલું બી કાર્ય કરશો એનું સારામાં સારું પરિણામ મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 50% છે, તન મન તમારું તંદુરસ્ત રહેશે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 60 અને 70% છે, એટલે કે તમારા જૂના મિત્રો છે એની સાથે આજે મળવાનું પ્લાનિંગ કરતા હોય તો આજે સારામાં સારો દિવસ છે. તમે બી ખુશ રહેશો ને એ લોકો પણ ખુશ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો રહેશે. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 20 અને ફાઇનાન્સમાં 20% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં તમને જોઈએ એવી પોઝિટિવિટી ના મળે. તમને તમારા સહકર્મચારી, ઉપરી વર્ગ, વેપારી વર્ગ, વિદ્યાર્થી વર્ગ છે કે ગૃહિણી વર્ગ છે, આજે તમને કોઈ પણ કામ કરવામાં એટલું મન લાગે નહીં. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 10% છે, એટલે તન મન તમારું ખૂબ જ આજે નાજુક છે. જૂના હટેલા રોગ હોય તો આજે તાત્કાલિક ડૉક્ટરની સલાહ લઈ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 20 અને 20% છે. સમાજમાં કે પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિઓ સાથે પણ આજનો દિવસ તમારો ખૂબ મધ્યમથી પણ ઓછો છે, એટલે કે આજે તમારા વાણી પર ખૂબ સંયમ રાખવો, ખર્ચા ઉપર કાબૂ રાખજો. કોઈ નવા ઇન્વેસ્ટમેન્ટ કરવાના હોય તો આજનો દિવસ ઊભા રહેજો. ઓવરઓલ આજનો દિવસ તમારે મૌન, યોગ અને પ્રાણાયામમાં પસાર કરજો.
તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 30 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કાર્યક્ષેત્રે તમને સાધારણ ઉર્જા મળી રહેશે. કાર્ય કરવામાં મન ના લાગે. પહેલાં કોઈ કામ પડ્યા છે તે એ કાર્ય કરવાનો લોડને લીધે પણ તમને કાર્યમાં મન ના લાગે, પણ જેટલું કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળશે, કારણ કે ફાઇનાન્સ તમારું 40% છે. હેલ્થ પણ તમારી 50% છે, એટલે કે તમારું તન મન તમારું તંદુરસ્ત રહેશે. કોઈ જૂના હટેલા રોગ આજે ડિસ્ટર્બ કરે એવું દેખાતું નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 50 અને 60% છે, એટલે કે તમારા લવ વન્સ છે, નિયર વન્સ છે, તમારા પરિવાર છે, તમારા ભાઈ બહેન છે, એમની સાથે સમય પસાર કરશો તો તમે બી ખુશ, એ લોકો બી ખુશ. ઓવરઓલ આજનો દિવસ તમારા નિયર વન સાથે પસાર કરશો તો સારો રહેશે. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 40 અને ફાઇનાન્સમાં 50% છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં તમને આજે જોઈએ એવું પરિણામ ના મળે, પણ જેટલું કાર્ય કરશો એટલું પરિણામ તો તમને સારામાં સારું ફળ મળી જ રહેશે. એટલે નાસીપાસ થવાની જરૂર નથી, કાર્ય કરવામાં મન લગાડજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 30% છે, એટલે કે જૂના હઠીલા રોગ તમને આજે ડિસ્ટર્બ કરી શકે છે, યા ફિર તમને વાતાવરણની કોઈ નેગેટિવ અસર થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. જો કોઈ પહેલેથી દવા ચાલતી હોય તો એ દવા લેવામાં ચૂક ના થઈ જાય એનું ખૂબ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ એકંદરે 40-40% છે. પરિવારમાં, સમાજમાં કે પછી તમારા નિયર વન સાથે આજનો દિવસ તમારો મધ્યમ જણાશે. ઓવરઓલ આજનો દિવસ તમે મૌન, યોગ અને પ્રાણાયામમાં પસાર કરશો તો સારું રહેશે. ધનુ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે સૌથી હાઈએસ્ટ કોસ્મો વાઇબ્સ તમારા નિયર વન સાથેના છે. એટલે આજનો દિવસ તમે તમારા જૂના કોઈ મિત્ર છે, કોઈ રિસાઈ ગયું છે તેને મનાવવાનો દિવસ છે, કોઈ ગિફ્ટની લેવડ દેવડ કરવાનો આજનો દિવસ છે. એમની સાથે આજે ટાઈમ સ્પેન્ડ કરશો તો તમને ખૂબ આનંદ મળશે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે પરિવારમાં કે સમાજમાં આજનો દિવસ તમારો મધ્યમથી સારો રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ 60% છે, તન મન તમારું તંદુરસ્ત રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ્સ એકંદરે 60-60% છે. જે બી કાર્ય કરશો એનું પરિણામ તમને જેટલું કાર્ય કરશો એટલું મળી જ રહેવાનું છે. એટલે જ્યાં જે પણ ક્ષેત્રમાં જે પણ વ્યક્તિઓ કામ કરે છે એમાં તમે ફોકસ રાખશો તો તમને એમનું પરિણામ સારામાં સારું મળી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો રહેશે. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 20 અને ફાઇનાન્સમાં 10% છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એનો આઉટકમનો આજનો દિવસ ખૂબ જ સાધારણ જણાય છે. તમારું મન તન તમારું તંદુરસ્ત રહેશે નહીં. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 10% છે. જૂના કોઈ રોગ છે તો એની દવા લેવાનું ચૂકતા નહીં. કોઈ પણ તકલીફ લાગે તો ડૉક્ટરની સલાહ ખાસ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ એકંદરે 20 અને 30% છે, એટલે કે પરિવાર, સમાજ, તમારા નિયર વન્સ, તમારા જૂના મિત્રો છે કે તમારા જે સહકર્મચારી જેને ગાઢ રિલેશન છે એ લોકોની સાથે પણ આજે તમે મનભેદ ના થાય એનું ખૂબ ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારે શાંતિથી પસાર કરજો.
કુંભ રાશિમાં લવમાં કોસ્મો વાઇબ 70% છે. તમારા નિયર વન સાથેનો આજનો દિવસ ખૂબ સારો છે. તમારા સ્કૂલ, કોલેજના યા ફિર સોસાયટીના ફ્રેન્ડ્સ સાથે આજે તમે પિકનિક કરવા જાઓ, ફરવા જાઓ, આજનો દિવસ તમારો એમાં ખૂબ એન્જોય થાય એવો છે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ 60% છે. પરિવાર, સમાજમાં એકંદરે આજનો દિવસ સારો રહેશે. કરિયરમાં કોસ્મો વાઇબ 50% છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કામ કરવામાં મધ્યમ ઉર્જા મળશે. એમાં પણ ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 40% છે, એટલે આઉટકમ તમને આજે થોડુંક ઓછું મળી રહે તો પણ નાસીપાસ થવાની જરૂર નથી. આજનો દિવસ તમને આઉટકમમાં નથી, પણ કાલનો દિવસ તો સારામાં સારો છે, એટલે કાર્યક્ષેત્રે તમારું મન લાગી રહે એવું પૂરેપૂરું ધ્યાન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારા નિયર વન સાથે પસાર કરશો તો તમે બી ખુશ, એ લોકો બી ખુશ. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 50 અને ફાઇનાન્સમાં 60% છે. જેટલું કાર્ય કરશો એના કરતાં પણ સારામાં સારું પરિણામ મળી રહેશે. વિદ્યાર્થી વર્ગ છે કે પછી વેપારી વર્ગ છે કે નોકરિયાત વર્ગ છે કે પછી કે ગૃહિણી છે, તમે આજે કંઈ નવું કામ કરશો ને તો એનું પરિણામ તમને સારામાં સારું મળી જ રહેશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 50% છે. તન મન તમારું તંદુરસ્ત છે. કોઈ ગ્રહ યોગોની દ્રષ્ટિએ તકલીફ થાય એવું કંઈ દેખાતું નથી, પણ જો જૂની કોઈ દવા ચાલતી હોય તો એ લેવાનું ચૂકતા નહીં. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ 50-50% છે, એટલે કે સામાજિક રીતે કે પરિવારમાં કે તમારા નિયર વન સાથેનો આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારું ફોકસ કાર્યક્ષેત્રમાં રાખશો તો એનું આઉટકમ ખૂબ સારું છે, એટલે આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રમાં પસાર કરશો તો તમે આનંદમાં રહેશો. આ તો daily prediction હતું. તમારે તમારી કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય તો તમે અમારો સંપર્ક www.cosmoguru.com પર કરી શકો છો. શુભમ.